અંકલેશ્વરના શારદા ભવન ખાતે બેંક ઓફ બરોડા દ્વારા કિસાન પખવાડિયા અંતર્ગત કિસાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રાન્ચ હેડ ઓફિસના ડેપ્યુટી જનરલ મેનેજર ગિરીશ મનસાની ઉપસ્થિત રહ્યા હતા અને તાલુકાના 28 લાભાર્થીઓને 4 કરોડ 28 લાખના સહાયના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. બેંક ઓફ બરોડા દ્વારા કિસાન પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેંક ઓફ બરોડા દ્વારા લોન યોજના જેવી કે tractor loan, car, motorcycle loan, Kisan credit card, પશુપાલન અને સિંચાઈ તેમજ સખી મંડળને ક્રેડિટ લિંક વગેરેની સહાયનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કિસાન પખવાડિયાથી ખેતી કરતા ખેડૂતોને સમયસર લોન સહાયથી આવનાર દિવસોમાં આત્મનિર્ભર બનવા તરફ અગ્રેસર થાય તે માટે બેંક ઓફ બરોડા દ્વારા કિસાન પખવાડિયાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે બરોડા હેડ ઓફિસના ડેપ્યુટી જનરલ મેનેજર ગિરીશ મનસાનીની અધ્યક્ષતા હેઠળ કિસાન મેળો યોજાયો હતો, જેમાં અંકલેશ્વર તાલુકાના ખેડૂતો હાજર રહ્યા હતા. જેમાં તાલુકાના 28 ખેડૂત લાભાર્થીઓને 4 કરોડ 28 લાખની વિવિધ લોનના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ વિભાગના પ્રમુખ રાજકારણ, ઉપપ્રમુખ પંકજ રતન, લીડ બેંક મેનેજર અનુપ જ્યોતિષ, અંકલેશ્વરના બ્રાન્ચ મેનેજર ધીરજકુમાર સહિત બેંકના કર્મચારીઓ અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ પટેલ નિધિ ગિરીશભાઈ છે. આજ રોજ બડોદા કિસાન પખવાડિયા અંતર્ગત અહીંયા એક પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો, જેમાં અમે કાર લોન લીધી હતી, જેમાં અમને 7 લાખની લોન પૂરી પાડવામાં આવી છે, જે બદલ હું બરોડા બેંકનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
આજના આ બેંક ઓફ બરોડાનો લોન વિતરણ કાર્યક્રમ હતો. એની અંદર બેંક ઓફ બરોડાએ લોકોને ઘણો સહયોગ કર્યો છે. એ બધા ખેડૂતો અને નાના નાના પ્રોજેક્ટ બનાવીને બહેનોને જે લોન આપવાની છે, એ લોકો બધા ભેગા થયા છે. આજે સરકાર તરફથી પણ આ બેંકને સૂચના આપે એ પ્રમાણે ખેડૂતને લોન મળે છે. ખેડૂતને લોન લેવામાં કોઈ મુસીબત પડતી નથી અને ધારા ધોરણ મુજબ જે સબસિડી આપે છે સરકાર, તે પણ લોન ખાતામાં જમા થાય છે. એટલે ખેડૂતને આ સહયોગી બેંક છે એમ કહીએ તો ખોટું નથી. નાના નાના પ્રોજેક્ટો કરવા માટે, ખેતીના કોઈ પણ કામ, ટ્રેક્ટર લેવું હોય, કાલે કોઈ વાલ ફેન્સિંગ કરવું હોય, કોઈ પણ કામ કામ કરવું હોય તો આ બેંક તત્પરતા દાખવે છે અને ખેડૂતોને મદદ કરે છે. ઓછા સમયમાં, ઓછા કામકાજમાં આ બેંક બધાને લોન, પૂરતી લોન આપે છે, એવું મારું માનવું છે.
तो बैंक ऑफ बड़ौदा हर साल किसान पखवाड़े का आयोजन करवाता है। इस साल ये पखवाड़ा 11 नवंबर से लेकर 22 नवंबर तक रखा गया है। इस पखवाड़े के दौरान बैंक ऑफ बड़ौदा ट्राई करता है कि वो जो भी हमारे किसान भाई हैं, जो भी हमारे एरिए हैं, वहाँ पे हम जाके किसान भाइयों से मिल सकें, उनको अपनी जो स्कीम है, किसानों के लिए जो स्कीम है या सेल्फ हेल्प ग्रुप के लिए जो स्कीम है, उसके बारे में बता सकें, उनको नए जो किसानी में क्या नई चीज़ें हो रही हैं उसके लिए जागरूक कर सकें।
एंड उसी क्रम में आज भरूच में हमने ये किसान मेले का आयोजन किया था, जहां पे हमने किसानों को नए बैंक की स्कीम के बारे में अवगत कराया। साथ ही जो हमारे किसान भाइयों को कुछ हमने उनके लिए लोन का डिसबर्समेंट भी किया। एंड लोन डिसबर्समेंट हमने सभी तरह की स्कीम, भले ही वो डेयरी स्कीम हो, हार्वेस्टर के लिए हो, या किसानों के लिए कार लोन की स्कीम हो, किसान प्राइड स्कीम हो या किसान कार्ड की स्कीम हो, सबके लिए हमने उनको लोन डिसबर्स किया एंड हमारी योजनाओं के बारे में अवगत कराया। बैंक ऑफ बड़ौदा बैंक गुजरात की बैंक है, बड़ौदा की बैंक है एंड ये हमेशा हम यहाँ के जो किसान भाइयों हैं उनके विकास के लिए हमेशा अग्रसर रही है एंड हमेशा उस दिशा में काम करती है। Thank you.